નમસ્કાર દોસ્તો, જેમ સમય આગળ વધી રહ્યો છે તેમ દરેક સમાજ હવે શિક્ષણ તરફ વળ્યો છે. પણ જો વાત કરીએ ઠાકોર સમાજની, તો ઘણા વર્ષો પછી આ સમાજ શિક્ષણ તરફ વળ્યો છે અને આ શિક્ષણમાં મદદરૂપ થઈ રહી છે વિદ્યાના અમુક સંકુલો. જેમ જેનું જો બેસ્ટ ઉદાહરણ જોઈએ તો એ છે બનાસકાંઠાના ડીસા શહેરમાં આવેલી ઠાકોર સમાજની લાઇબ્રેરી. અને આ લાઇબ્રેરી બનાવવાનું કોઈને જો શ્રેય જતો હોય તો તે છે ઢુવા ગામના વતની ઠાકોર રસિકજી. તો કોણ છે આ રસિકજી ઠાકોર, કઈ રીતે બની આ લાઇબ્રેરી, કોણે કોણે આપ્યો સાથ અને શું શું જોવા મળી નિષ્ફળતાઓ, જાણીએ આજના આ વિડીયોમાં. અમારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે સાહેબ તમારું.
Thank you.
આમ તો રસિકજી ઢુવા અને આર્મી મેન કહીએ એટલે લોકો તમને ઓળખી જ જાય છે, પણ એ તમે જે આ કામ કર્યું છે સમાજ માટે, એ તમારું કામ અને તમારા વિચારો લોકો સુધી પહોંચે એટલા માટે આ વિચાર આવ્યો કે આજે તમારું ઇન્ટરવ્યૂ લઈએ. તો તમે પહેલાં જણાવો કે તમારી ફેમિલીનું બેકગ્રાઉન્ડ કેવું રહેલું છે, ફેમિલીમાં કોણ કોણ છે?
હવે હું તો આપણે માટેથી જોડાયેલા છે બધા અને અમારું બિલકુલ મિડલ ક્લાસ ફેમિલી છે. એમાં અમે લગભગ બાવીસ મેમ્બરો છીએ અમે, અને અમારું પરિવાર હજુ પણ કમ્બાઇન્ડ જ છે. મારા ચાર ભાઈઓ છે, જોઈન્ટ ફેમિલી છે.
જોઈન્ટ ફેમિલી.
એમાં ભાઈઓના લગ્ન થઈ ગયા છે, એક ભત્રીજી ભત્રીજાના પણ લગ્ન થઈ ગયા છે.
ત્રણ બહેનોના પણ લગ્ન થઈ ગયા છે, છતાં અમારો પરિવાર જોડાયેલો છે. એટલે આમાં ઘણું બધું તમને કહી જાય છે કે એકતા અને એનું તો કંઈ કહેવું પડે નહીં, આ બધું આ શરૂથી ઘરથી જ આવે છે, એટલે જોડવાનું કામ શરૂથી લોહીમાં જ છે બધાને.
આમ ઘરે ખેતી ને પશુની બધું?
ઘરે ખેતી છે, પશુ છે, બધું જ આમ સારું છે.
હમ. અને આર્મીમાં જવાનો વિચાર તમને કઈ રીતે આવ્યો? પહેલાંથી ઈચ્છા જ હતી કે પછી
હા, હું પ્રાથમિકથી જ્યાંથી સમજણ આવી ત્યારથી બસ એક જ મકસદ હતું, આપણે ટીવીમાં એ ટાઈમે જોતા અને પ્રેરણા તો મળી હતી મને લતા મંગેશકરનું ગીત જે છે કે એ મેરે વતન કે લોગો, અને એના પછી કારગિલ યુદ્ધ થયું ને એના એ જ પછી ગીત આવ્યું ને એમાં બસ ગાંઠ વાળી કે જવું તો આર્મીમાં જ, દેશ માટે મારે કંઈક કરવું છે અને એમ દેશ માટે મરવું છે.
કરવું?
અને બસ એ એક જ ગોલ સાથે હું લગાતાર મહેનત કરતો રહ્યો તો મને સફળતા પણ મળી અને હું આર્મીમાં જોઈન થયો બે હજાર ત્રણ માર્ચમાં. અને ત્યાર પછી સત્તર વર્ષ મેં વિવિધ રાજ્યોમાં ડ્યુટી કરી, જેમાં કાશ્મીરમાં સાત વર્ષ, સિક્કિમમાં ત્રણ વર્ષ, એવી રીતે સત્તર રાજ્યોમાં મેં ડ્યુટી કરી અને સત્તર વર્ષે નિવૃત્ત થઈને તમારી સામે બેઠો છું.
આમ આર્મીની જે ટ્રેનિંગ છે એ જોઈએ તો એકદમ બહુ હાર્ડ હોય, તો કોઈ દિવસ વિચાર આવ્યો કે આ બધું છોડીને હવે ઘરે જતો રહું?
જી, ઘણીવાર એવું થતું, પણ મેં કીધું કે શરૂથી મારે એક જે સપનું હતું એ સપનું મને મળ્યું ત્યારેથી કે ના, હવે મને એક મોકો મળ્યો છે તો હવે હું દેશ માટે કંઈક કરીને જ છૂટીશ. તો જ્યારે ટ્રેનિંગમાં પડતી મુશ્કેલીઓના સામનો કરતાં ઘણા બધા રોતા, હું પણ રોતો, પણ છતાંય ના, મેં કીધું મારું જીવન તો મેં અર્પણ કરી દીધું છે, હું આ બલિદાન આપી અને ઘર પરિવાર અને સમાજ માટે કંઈક પ્રેરણારૂપ બનું એ માટે હું એમાં જોડાઈ રહ્યો.
બને. સાહેબ, તમારી સર્વિસમાં કોઈ દિવસ એવો બનાવ બન્યો કે એમ તમને લાગ્યું કે એકદમ મોતને નજીકથી જોઈ લીધું કે આજે તો બસ પતી ગયું?
હમ એવા બે વાર અનુભવ થયેલા. અને જિંદગીની સાચી વેલ્યુ તો ત્યારે ખબર પડે છે કે જ્યારે તમે મોતને નજીકથી જુઓ છો. અને આવા બે અનુભવ મારી સાથે જ થયેલા છે, જે પોસ્ટ ઉપર હું ડ્યુટી કરેલી અને પંદરેક દિવસ થયેલા અને એ જ પોસ્ટ ઉપર મારા સાથી મિત્ર જ્યારે બીજા હતા એમની ગરદન કાપીને લઈ ગયેલા પાકિસ્તાની. અને સેમ રાષ્ટ્રીય રાઇફલમાં પણ જ્યારે હું બે વર્ષ માટે ગયેલો, આતંકવાદમાં મારી ટોટલ પાંચ વર્ષની જોબ છે, તો આતંકવાદમાં મારે આવા ઘણા અનુભવ થયા, પણ એમાં બે અનુભવ એવા છે જેમાં આપણા મારા સાથી મિત્રો શહીદ થયેલા અને એમના માથા કાપીને પાકિસ્તાની દુશ્મન લઈ ગયેલો, ત્યારે ઘણું બધું હવે એ હું વ્યક્ત ના કરી શકું, પણ જિંદગીની કીધું કે જિંદગીની કિંમત ત્યારે ખબર પડે છે જ્યારે તમે મોતને નજીકથી જુઓ છો. અને જ્યાંથી હું બચીને આવ્યો એ જ મારા માટે ભગવાનનો મોટો ઉપહાર છે અને એને હું વ્યર્થ ના જવા દઉં એ જ મારું મકસદ હતું અને એમાં ભગવાને મને મદદ પણ કરી છે.
આ જે બધું ન્યૂઝમાં મેં જોયેલું તો એક દર્દ આખું દિલ આપણું ઉભરી આવે કે કેવી ક્રૂરતા કરે છે આ લોકો આપણા ઉપર, અમુક એવું થતું હોય. તમે તો એ લાઈવ જોયેલું ને એના સાથે સંકળાયેલા, તમને પણ હું જાણી શકું કેટલું દુઃખ થાય એ સમયનું બધું હોય.
જી હા, ન્યૂઝમાં જો અમુક અમે જે બો અમે ડ્યુટી કરીએ એટલે કહું છું કે ન્યૂઝ અમારા સુધી પહેલી વાર તો મીડિયા પહોંચી શકતી નથી, પણ એને અમારી કીધેલી વાતો ઉપર પછી એમને પ્રોડ્યુસ કરવાનું હોય છે.
પહોંચી નથી. આ
તો અમારી જાત અનુભવ અમે તો એ નહોતું, મીડિયા પણ જ્યાં પેલું કરી જ ના શકે ને તમે સાંભળી પણ ના શકો એવું હોય છે કે જ્યારે એક આમ સૈનિકને જબરજસ્તી ચાર પાંચ આતંકવાદીઓ ઘેરી લે છે અને એને પછી જે હાથ પગ પકડીને અને આમ દબાઈને જ્યારે એનું ગળું કાપવામાં આવે છે તો એની જે ચીખો હોય છે ને એ અમારા અમે જ સાંભળેલી છે, એટલે અમે વ્યક્ત કરી શકીએ, વ્યક્ત પણ ના કરી શકીએ એટલું બધું દુઃખ હોય છે કે યાદ પણ કરીએ તો આમ કંપન.
દુઃખ દુઃખ થતું હોય અને એક આર્મીના જવાના જે કદાચ સહન કરી શકતા હોય ને એ રીતે બધું હોય, પણ
જી જી. એટલે એવી અમે અમારા ત્રણ ત્રણ ચાર ચાર સાથીઓના જે શીશ વગરના જ્યારે ધડ કલેક્ટ કર્યા છે તો એ તો હું તમને ના કહી શકું કે ટાઈમ સમય કેવો હતો.
કેવો વીત્યો હોય.
એટલે એવું ના થાય કોઈની સાથે. અને દેશ પણ સમજે છે ઘણું બધું, હવે એ કંઈ વ્યક્ત કરવાનું ના હોય. એટલે સૈનિક કદી દેશ વિરોધી કે કદી સમાજ વિરોધી નહીં હોય સાહેબ. જેણે આ મોતને નજીકથી જોયું છે અને જેણે પણ આ એને કિંમત હશે કેમ કે જિંદગી શું છે.
કિંમત આજે પણ એમ જોઈએ તો એક આર્મીનો રિટાયર્ડ હોય કે કોઈ એ રીતે હોય તો એની કંઈક અલગ જ ઇજ્જત હોય છે કે એમ દેશ માટે ગમે તેવો લોકો હોય તો એને એ પ્રાઉડ ફીલ થાય જ પોતાના એક આર્મીના મેન તરીકે.
જી, સાચી વાત છે. અને થવું પણ જોઈએ સાહેબ.
થવું પણ જોઈએ.
ઘણા લોકો ભૂલી પણ જતા હોય છે, એવું નથી કે બધા જ સરખા છે, પણ જે યાદ રાખે જે એ જ છે, હું તો કહું માણસ છે. કેમ કે આપણી કરેલી અને આપણે જોયેલી એ જ બસ જિંદગી છે, બાકી તો બધી હવા છે.
ઓવરઓલ જોઈએ તો કોઈ પણ ગવર્મેન્ટ અધિકારી હોય તો જ્યારે એ ગવર્મેન્ટ જોબમાંથી રિટાયર્ડ થાય તો એ ડાયરેક્ટ ધંધા રોજગારનું વિચારતા હોય, પણ તમે આ સમાજનું કામ કરવાનું કેમ પસંદ કર્યું?
જી, રાઈટ. મેં સત્તર વર્ષ એવી નોકરી કરી કે જ્યાં જ્યાંથી ભગવાને મને એક સુરક્ષિત રીતે બચાવીને ઘર સુધી લાવ્યો છે, તો મેં એનો આભાર માનતા એ જ વિચાર્યું કે મને જો ભગવાને બચાવ્યો છે તો કંઈક ખાસ કારણ માટે બચાવ્યો છે, અને હું આવ્યો છું તો કંઈક સમાજ અને સોસાયટી માટે કરીને જ જઈશ, આ જીવનને વ્યર્થ નહીં વેડફું.
એ વિચાર સાથે જ મેં આ ફિલ્ડમાં પગ મૂક્યો અને ભગવાને બહુ સારી સફળતા પણ આપી મને.
તો આ જે લાઇબ્રેરી બનાવી, ઠાકોર સમાજની લાઇબ્રેરી, એનો વિચાર કઈ રીતે, એની શરૂઆત કઈ રીતે થઈ?
જી હા, હું રિટાયર્ડ થઈને આવ્યો અને મારા પહેલાં જન્મદિવસ નિમિત્તે અમે આ બીજ રોપ્યું હતું. અને આમાં મને આમ તો અમારું એક કર્મચારી મંડળ નામનું ગ્રુપ જે લીલાપુરાના એક એસઆરપી મારા મિત્ર છે એમણે ક્રિએટ કરેલું બહુ પહેલાં. અમૂલ અમે જ્યારે સંપર્કમાં હતા, હું નોકરીમાં દિલ્હીમાં મળેલા, અમે એ ત્યાં ડ્યુટીમાં આવેલા હતા અને એ ટાઈમે અમે મળ્યા, ત્યાં મિત્રતા થઈને પછી અમને ખબર પડી કે આપણે ગ્રુપમાં પણ મિત્રો છીએ, એમાં બીજા ઘણા પણ આપણા ડીસા તાલુકાના કર્મચારીઓ હતા. તો એમના વિચારોમાં આ બધું ડિસ્કશનમાં ચાલતું જ કે આપણે કંઈક સમાજ માટે કરવું જોઈએ.
કરી
અને હું આવ્યો પછી આ તરત જ શરૂઆત અને અમલ કરી દીધો અને હા, બાકીનું તો તમને સામે જ છે, દેખાય છે.
દેખાય જ. જ્યારે આ જે લાઇબ્રેરીની જે શરૂઆત કરી તો આમ લોકોએ તમને સપોર્ટ કરેલો?
શરૂ શરૂમાં તો કોઈ સપોર્ટ નહોતો. અમે કર્મચારીએ પણ અમે જે સિત્તેર એક જેવા ફર્સ્ટમાં મળ્યા, જેમાં શરૂઆતી દાન મેં મારાથી જ ચાલુ કર્યું હતું. એના પછી અમે એક એક કરતાં બધા કર્મચારીઓને પહેલાં જોડ્યા, તો એ લોકોએ પછી દરેકના જન્મદિવસે કોઈ પ્રાસંગિક રીતે પોતપોતાનું દાન, અને અમે પહેલાં મેમ્બર જોડ્યા હતા કે આપણે એક આવું ગ્રુપ બનાવીએ અને લાઇબ્રેરી કરીને આપણે કંઈક આવું કરવું છે. એટલે એમાં અમે આ ગ્રુપ બનાવીને એમાં મેમ્બર ફી હજાર રૂપિયા રાખી હતી અમે શરૂમાં. તો એમાં અમે ત્રીસેક જણા પહેલાં જોડાણા હતા અને ત્રીસેક હજાર એ ફર્સ્ટમાં આવ્યા. પછી એના અમે કીધું હજી આને થોડું થોડે થોડે જેમ જેમ સમય વધતો ગયો એટલે એમાં સિત્તેર એક જેવા થયા અને સિત્તેર મેમ્બર થયા અને સિત્તેર મેમ્બરોના સિત્તેર હજાર રૂપિયા અમે ફર્સ્ટમાં જ જ્યારે અમારી જોડે આ સિત્તેર ભેગા થયા, હવે મેં કીધું આટલામાંથી જ આપણે કંઈક કરી દઈએ.
ફ્રોડ કરી
તો સેકન્ડ ફર્નિચર અમે પાટણમાં રાખી લીધું અને એ ભાડાની લાઇબ્રેરીમાં લઈ અને લાઇબ્રેરી શરૂ કરી દીધી. તો શરૂ શરૂમાં બહુ પડકારો આવ્યા કે આવું કેટલા દિવસ ચલાવશો? મેં કીધું હું જીવું છું ત્યાં સુધી તો આને બંધ નહીં થવા દઉં.
નથી
મોટા મોટા આપણા સમાજના આગેવાનોએ પણ નેગેટિવિટી નેગેટિવ જવાબો આપેલા, જે ધારાસભ્યના લેવલના પણ કહી શકાય, એવા લોકોએ પણ અમને સાથ આપવાના બદલે સલાહ આપીને જત ગયેલા કે તમે આ કરો તો છો પણ કેટલા દિવસ ચલાવશો?
લેવલના સલાહ બધા આપે પણ કોઈ એને નથી કરતા.
હા, સલાહ વધારે પણ સાથ ઓછો આપતા હતા. અને અમે નક્કી એવું કર્યું હતું કે ભલે આપણને એક પણ રૂપિયો યોગદાન ના મળે, આપે કર્મચારીઓનું એવું નેટવર્ક બનાવીશું કે આજીવન યોગદાન આપે જ શરૂ કરી દઈશું. એટલે જે અમારા પગાર પેન્શનમાંથી જે આમાં મેમ્બરો જોડ્યા એ આજીવન દાન ખાતે અમે કે બસો પાંચસો એમાં ફિક્સેશન નહોતું રાખેલું, જેને સ્વેચ્છાએ જે આપવું હોય.
તો એ શરૂ કર્યું તો અમારે શું, દર મહિનાની એક તારીખે અમારી જોડે ઓટોમેટિક ભંડોળ આવવા માંડ્યું અને એ ભંડોળથી પછી અમને હિંમત આવતી ગઈ કે હવે આ ચેન મોટી થતી જશે.
હા,
અને અત્યારે આમાં એકસો બાવન મેમ્બરો આજીવન દાતા છે, જેના લીધે પચાસેક હજાર રૂપિયા દર મહિને યોગદાન આવે છે.
આવે,
એટલે હવે આ એક એવી ચેન બની ગઈ છે કે અત્યારે હવે જો કોઈ દાન ના આવે તો પણ આ લાઇબ્રેરી બંધ ના થાય.
બંધ નહીં થાય.
એટલે ખૂબ સરસ સફળતા મળી આને.
જ્યારે આ લાઇબ્રેરીની શરૂઆત હતી તો એ સમયે હું વિદ્યાર્થીઓ વાંચવા આવતા?
જી
હું
હા, શરૂ શરૂમાં બહુ ચાર ચાર પાંચ છોકરાઓ વાંચવા આવતા, પણ થોડે થોડે જેમ આનો વિસ્તાર વધતો ગયો એમ વિદ્યાર્થીઓ વધતા ગયા અને જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓ આવી એટલે લાઇબ્રેરીની કેપેસિટી કરતાં પણ વધારે લોકો આવી ગયા. પછી અમને ચિંતા થઈ કે હવે આપણા ફંડ અને આપણા ભંડોળથી આટલું બધું હવે શક્ય નથી. તો પછી આ વાત અમે સમાજ આગળ પણ રજૂ કરી. તો આમાં નહીં કે તમે દિશા સાચી હોત તો ઓટોમેટિક કુદરત મદદ કરે છે.
મદદ કરે,
એટલે લોકો, આખો સમાજ પછી આમાં જોડાણો. સમાજના પણ આ કુરિવાજો કુરિવાજો જેવા કે આ બર્થડે છે ને એવા ખોટા ખર્ચાઓ બંધ થયા અને એ લાઇબ્રેરી તરફ વળ્યા અને એમાંથી અમને પ્લસ થયું.
બરાબર,
અને છોકરાઓ માટે ફરી અમે બીજો હોલ ત્યાં ભાડેથી લીધો અને એમાં લગભગ અમે બસો છોકરા સુધીનું મેનેજ કર્યું. એમના ક્લાસીસ પણ ચલાવ્યા અને એમને બેસવાની પણ સગવડ કરી. પણ પછી પડકારો તો વધતા જ ગયા, કેમ કે સંખ્યા પછી વધતી ગઈ. સંખ્યા વધી એટલે હવે શું, હવે કે હવે આપણે એંસી હજાર જેવો મેન્ટેનન્સ ખર્ચો મહિને આવવા માંડ્યો. તો પછી અમે સમાજ સામે રજૂઆત કરી કે જો આપણું પોતાનું કંઈક હોય સ્ટ્રક્ચર તો આ ભાડું બચી જાય, અને ભાડું બચી જાય તો એ ભાડામાંથી અમે છોકરાઓ માટે હજી કંઈક પ્લસ કરી શકીએ.
બચી જાય.
અને બહુ લોકોએ આમાં આપણા સમાજના શિક્ષણ પ્રેમી ઘણા બધા લોકો એવા છે જેમણે લાખો રૂપિયાનું દાન આપ્યું અને આજે એકસઠ લાખના ખર્ચે આપણે પોતાની આપણે લાઇબ્રેરી ઊભી કરી બે વર્ષની અંદર. અને આની ફળશ્રુતિ પણ ખૂબ સારી મળી કે ચોત્રીસ છોકરા, અને કાલે એક તાજેતરમાં જ નવી બેન એક લાગી અને લઈને પાંત્રીસ પૂરા થયા અમારા કર્મચારી નવનિયુક્ત. તો સમાજને પણ આ એક બહુ મોટો ફળ મળ્યું કે આટલા ટૂંકા સમયમાં ચોત્રીસ પાંત્રીસ છોકરા લાગ્યા, જે એક પણ રૂપિયો લીધા વગર પોતે લાઇબ્રેરીમાં તૈયાર થઈને જો ટૂંક સમયમાં આટલું બધું સફળતા મળતી હોય તો આ કામ હજી આને વધારે આગળ વધારવું જોઈએ અને કરવું જોઈએ.
પહેલાં શું હતું કે કોઈ પણ કોઈ લગ્ન પ્રસંગ હોય કે એમાં ડીજે હોય, આ તે બીજા એવા ઘણા એવા કુરિવાજો હતા જેના પાછળ ઘણા બધા ખોટા ખર્ચા સમાજમાં થતા હતા, બર્થડે હોય કે કોઈ બી રીતે.
જી
પણ હવે એ સમયે જો કદાચ કોઈને પૈસા સમાજ માટે આપવા પણ હોય તો કોઈ એ પ્લેટફોર્મ નહોતું કે એ પૈસા કઈ રીતે આપે.
જી
પણ તમે અને તમારી ટીમે મળીને એક સમાજને એક પૂરું એક મસ્ત એવું પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે કે એમને કંઈક સમાજના કામમાં, કંઈક શિક્ષણના કામમાં જો પૈસા આપવા હોય તો એ પૈસા આપી શકે.
રાઈટ.
અને આ એક બહુ સરસ એવું તમે પ્લેટફોર્મ પાડ્યું છે. અને બીજી જો વાત કરીએ તો હાલ તમે જે કીધું કે ચોત્રીસ જેવા વિદ્યાર્થીઓ આજે લાઇબ્રેરી થકી પાસ થયા છે, તો આ સમાજ માટે ગર્વની વાત છે.
જી
હું તો દરેક વિદ્યાર્થીઓને કહું છું અને દરેક જે ઠાકોર સમાજના જે લોકો છે એમને કહું છું કે તમે પણ આ કર્મચારી મંડળમાં ઇન્વોલ્વ થાવ અને સમાજના એક કામમાં સહભાગી બનો. આ ઠાકોર સમાજની જે લાઇબ્રેરી છે, જો વિચારીએ તો એવું લાગશે કે કોઈ પ્રકારની સુવિધાઓ નહીં, પણ ઘણી બધી એવી સુવિધાઓ છે. તો જણાવો કે બીજી કઈ કઈ એવી સારી એવી સુવિધાઓ છે?
જી. હવે એક્સપ્લેન તો આમ તો હું જો હું ત્યાં છું એ પ્રમાણે તમને કહું, બાકી તમે રૂબરૂ મુલાકાત લીધેલી છે તો ઘણું બધું છે જ. પણ જો તમે આપણી લાઇબ્રેરીમાં એન્ટ્રન્સ થાવ તો પ્રથમ તો પેલું છોકરાઓ માટે અમે પાણીની જે આરઓ સુધીની એ સુવિધા કરેલી છે, ઠંડા ગરમ પાણીની એ પણ સુવિધા છે. ત્યાર પછી આપણે અંદર આવીએ તો છોકરાઓ માટે ફિંગર ડિવાઇસ એક અમે પ્રોડ્યુસ કરેલું છે, જેમાં છોકરો દીકરાઓ કે દીકરી જે લાઇબ્રેરી પહોંચે અને એમાં ફિંગર આપે એટલે એના વાલી સુધી મેસેજ જાય કે તમારો દીકરો દીકરી લાઇબ્રેરી આવી ગયા છે.
લાઇબ્રેરી
અને જ્યારે જાય ત્યારે પણ એમાં ફિંગર આપે એટલે હવે કે તમારા દીકરા દીકરી અહીંયાથી નીકળી ગયા છે.
એટલે મા બાપને કોઈ પ્રકારનો ડર ના રહે,
હા, કોઈ પ્રકારનો ડર ના રહે. એ સિવાય સીસીટીવી કેમેરા નવ લગાવેલા છે, જેમાં દરેક ખૂણે ખૂણો અમે એમાં કવર કરેલો છે. અને એ પણ એ રીતે આખું એક વેબસાઇટ છે ને જે અમુક એપ્લિકેશનો છે એના ઉપર એટલું બધું વોચ રાખે છે કે છોકરાના કદાચ ડ્રેસ સુધી પણ એને ડિટેક્ટ કરે છે કે આ છોકરો ક્યાં ઊભો છે, આ છોકરે કેટલું વાંચ્યું. અને એની અંદર જે ડિવાઇસ છે એમાં છોકરાના કલાકો રીડિંગ ટાઈમ કે આ છોકરો આજે સવારે અગિયાર વાગે આવ્યો હતો અને બે વાગે ગયો છે, તો એનો કમ્પ્લીટ મહિનાનો રેશિયો નીકળી જાય કે આ મહિનામાં આ છોકરાએ કેટલું વાંચ્યું. તો એ પણ એક સારી સુવિધા છે કે જેથી અમે દર પંદર દિવસે મહિને ટેસ્ટ લઈએ તો એમાં રિઝલ્ટ જ લેવું હોય, સીટ ફિક્સેશન કરવી હોય તો એ છોકરાના રેગ્યુલર રેગ્યુલરિટી અને ટેસ્ટના માર્ક પ્રમાણે અમે નક્કી કરીએ છીએ. તો એ આમ ખૂબ ખૂબ સારી, લગભગ આવી બીજી લાઇબ્રેરીઓમાં પણ આ ટાઈપનું મેનેજમેન્ટ નહીં હોય.
મેનેજમેન્ટ નથી,
અને બિલકુલ આપણી લાઇબ્રેરી બિલકુલ નિઃશુલ્ક છે, કોઈ છોકરા જોડેથી ક્યારેય એક રૂપિયો પણ આપણે ટોકન કોઈ છે જ નહીં.
રૂપિયા લેતા નથી,
એ સિવાય બહેનો માટે અને ભાઈઓ માટે વોશરૂમની અલગ સુવિધા છે સેપરેટ, એટલે કોઈ પેલું તકલીફ ના રહે.
કોઈ તકલીફ નથી રહેતી. મને એક બહુ જબરજસ્ત એક વાત જાણવા મળી કે આ લાઇબ્રેરી ચોવીસ કલાક ચાલુ રહે છે, તો આના પાછળ શું છે, કઈ રીતે એનું આયોજન કરો છો?
જી સર. આમનું સાહેબ અમે આમ તો જે શરૂ કરી ત્યારથી જ અમે એમ રાખ્યું કે ભાઈ વિદ્યાના મંદિરને કોઈ તાળા ના હોય, અને આ વિદ્યાર્થી જે છે કે એની પોતાના માટે કે એ કોઈ પણ સમયે મંદિરમાં આવી શકે છે અને એ પોતાના ભવિષ્ય માટે મહેનત કરી શકે છે.
ના હોય, ના
અમે કોવિડના ટાઈમે પણ અમે કદી તાળું નથી માર્યું. આ પહેલી લાઇબ્રેરી એવી છે ડીસાની અંદર છે, છતાં આમાં ક્યારેય તાળું નથી લાગ્યું, બે વર્ષમાં ક્યારેય નથી લાગ્યું.
ક્યારે તાળું
એ એટલા માટે કે છોકરો ગમે તે સમયે આવે અને પેલો તાળું બંધ હોય તો ઊભો રહે, એ પણ એનો ટાઈમ બગાડશે. એના કરતાં સીધો અંદર બેસીને વાંચવા માંડે તો કદાચ એક અડધો કલાક કલાક એને વધારે સમય મળે અને કોઈ પણ સમય આવે તો એને વાંચવાનું મળી જાય. એના માટે જ ખાસ અમે કદી તાળું નથી માર્યું. અને આ મંદિરને અમે એમ માનીએ કે સરસ્વતી માતાનું મંદિર છે અને એમાં તાળા ના હોય.
બહુ એક વિચારવા જેવી વસ્તુ છે કે આટલા નાના પાયે જો આટલો વિકાસ થઈ શકતો હોય, એક સારું એવું સ્ટુડન્ટોને એક પ્લેટફોર્મ મળતું હોય, તો જો એક મોટી એવી યુનિવર્સિટી હોય ઠાકોર સમાજની, એક મોટું એવું વિદ્યાનું સંકુલ હોય, તો ન જાણે શું શું થઈ શકે.
જી બિલકુલ બિલકુલ ચોક્કસ. સમાજે અને કર્મચારીઓએ તો બહુ સાથ સહકાર આપ્યો છે અને હજુ પણ આમાં આપશે તો અમે હજી આને બહુ શિખરે સમાજને ટૂંક સમયમાં પહોંચાડીશું એવો અમે તન મન ધનથી અમે પ્રયત્નો કરીશું.
મને બીજું એક વાત જાણવા મળી હતી કે તમે ઢુવા ગામમાં પણ એક આર્મીની ટ્રેનિંગ કરાવતા,
જી સાહેબ, આમ તો બીજ જ્યારે હું આવ્યો કે નહીં કે મારે કંઈક કરવું છે, એ તો શરૂથી જ હતું કે હું બચીને આવ્યો છું તો કંઈક તો કરીશ. તો મારા ગામમાં એક બિલકુલ સ્કૂલ આમ જંગલ જેવું પડ્યું હતું ને અને પોતે જ આપણે કોદાળીને પાવડો લાગી લાગી ગયા, એટલે એમાં છોકરા જોડાણા મારી સાથે, સૌ પોતે થોડું થોડું કરી કરીને મેદાન સાફ કરતા ગયા અને પછી તો છોકરા પણ વધ્યા, એમાં પણ સો દોઢસો છોકરા થઈ ગયા હતા એ ટાઈમે હું આવ્યો ત્યારે. તો એ લોકોને પણ ફિઝિકલ ટ્રેનિંગ મેં પોતે જ ફ્રી આપવાનું ચાલુ કર્યું હતું અને એમાં પણ ખૂબ સારી સફળતા મળી.
એમાં તમે કોચ પણ બોલાવતા એવું કંઈક હતું સાહેબ?
ના, અમે કોચિંગનું ને બધું લાઇબ્રેરીમાં લાવતા, પણ અહીંયા તો હું પોતે જ કોચ હતો.
અહીંયા તો સાહેબ તમને શું લાગે કે હાલ જે પ્રકારે એક શિક્ષણનો પ્રવાહ ચાલુ થયો છે હવે, તો ગામે ગામ જો આ પ્રકારે લાઇબ્રેરી કરવી હોય તો બની શકે ખરી?
જી બિલકુલ શક્ય છે, કેમ કે આપણો સમાજ માત્ર શિક્ષણથી જ વંચિત છે અને એને ખાસ આન જો લાઇબ્રેરી જેવા પ્લેટફોર્મ દરેક ગામમાં થાય તો આનાથી આપણે હજી સો ઘણું કામયાબી સફળતા સમાજમાં મેળવી શકીએ અને હજી સમાજને આપણે ઉપર લાવવાનું કામ કરી શકીએ.
કરી.
અને સો ટકા જો શિક્ષણ આવશે તો બધું જ શક્ય છે, શિક્ષણથી બધું શક્ય છે.
આ એક નોટિસ કરવા જેવી વાત છે કે જો તમારે તમારા ગામમાં જો નાની મોટી એવી લાઇબ્રેરી કરવી હોય તો ગામ લોકોના સહયોગથી થોડીક જ રકમમાં જો લાઇબ્રેરી બની શકે છે. એમાં વધારે પૈસાની પણ જરૂર નથી, ખાલી ગામ લોકોનો એક સહયોગ છે અને એમાં જો કોઈ ગાઈડલાઇનની જરૂર હોય તો સાહેબ તો બેઠા જ છે આપણી મદદ કરવા માટે.
જી
તો સાહેબ ભવિષ્યનું જો વિચારીએ તો આ કોઈ એવું પ્લાનિંગ ખરું કે એક મોટા પાયે એક સમાજનું એક વિદ્યા સંકુલ હોય જેમાં રમવા, રહેવા અને જમવા સુધીની લાઇબ્રેરીની બધી સુવિધાઓ મળે મળી રહે સ્ટુડન્ટને?
જી, અમારું આગળનું પ્લાનિંગ એવું જ છે કે આપણે જો આ રીતે આટલા બધા છોકરા અત્યારે લગભગ બસો પ્લસ અઢીસો જેવા છોકરા આવે જ છે. અને એ લોકો અમને ઘણીવાર કહે છે પણ કે સાહેબ, અહીંયા કંઈક રહેવાની સગવડ થાય તો અમને હજી પણ વાંચવાનો વધારે સમય મળે, અને વાંચવાનો સમય વધારે મળે તો સફળતાનો પણ રેશિયો ઓટોમેટિક વધે. તો બહેનો અને ભાઈઓ આપણા સમાજના ઘણા બધા એવા છે જે બહુ દૂર દૂરથી આવે છે, તો એમના માટે અમે ઘણીવાર અમારા મંડળમાં ચર્ચા પણ કરીએ છીએ કે આપણે જો સંકુલ એક થઈ જાય તો આપણા ઘણા બધા પ્રશ્નો હલ થઈ જાય. અને અત્યારે જે અમે હોલ લીધે આપણે લીધેલો છે હોલ, એની બાજુમાં જે હોલ છે ને એ મળી જાય તો એમાં પણ અમે લગભગ સગવડ કરી શકીએ, કેમ કે એ અલગ અલગ હોલ છે. તો એક માટે બહેનો માટે અને ભાઈઓ માટે પણ સંકુલ અત્યારે તાત્કાલિક જો કરવું તો થઈ શકે એવું છે, એટલું અઘરું નથી, પણ જો સમાજનો સહકાર થોડો મળે તો આમ જલ્દી થાય.
અને મેં ખુદ લાઇબ્રેરીની વિઝિટ કરી હતી ત્યારે મને જાણવા મળ્યું કે સ્ટુડન્ટ માટે જગ્યા જ ઓછી પડી રહી છે હવે, કે એટલા બધા વાંચવા આવે છે કે બહાર બેસવું પડે છે.
જી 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 સર. હા, એટલે એ છોકરા એટલા બધા છે એટલે એમને અમે અત્યારે તો જે આપણી જગ્યા છે એમાં રહેવાની સગવડ આપી શકીએ એમ નથી. એટલે જો સંકુલ જેવું કંઈક થાય તો અમને સો ટકા સમાજને અમે હજી પણ ઉમદા ઉદાહરણ આપી શકીએ, સારું રિઝલ્ટ આપી શકીએ.
તો અલ્પેશ ઠાકોરે આ લાઇબ્રેરીની કોઈ દિવસ મુલાકાત લીધેલી?
હા, જ્યારે આજથી લગભગ એક વર્ષ પૂર્વ જે જૂની લાઇબ્રેરી જે અમે ભાડેથી ચલાવતા હતા ત્યાં એકવાર અલ્પેશ સાહેબે મુલાકાત લીધેલી અને કામને બહુ બિરદાવેલું પણ કે આ પ્રથમ એવું જે પહેલી વાર અમે જે આવું કામ જોયું કે જ્યાં આવીને મને ગર્વ થયો. તો
બીજા કયા કયા નેતાઓએ મુલાકાત લીધેલી આ લાઇબ્રેરીની?
એ ટાઈમે શરૂમાં આપણા ઠાકોર સમાજના કહીએ તો પાટણ આપણા સિદ્ધ ચંદનજી ઠાકોર, સિદ્ધપુર, હા સિદ્ધપુર એમએલએ એ આવેલા.
હા, એમએલએ
એમની બાદ રાજુલબેન પણ આવેલા, એમને તો ક્લાસીસ પણ લીધેલા છોકરાઓના. એ ટાઈમે ચાલુ મંત્રી જ હતા કેન્દ્રના, અને એમણે પણ મુલાકાત લીધેલી અને બિરદાવેલું કામને. ત્યાર પછી અત્યારે તાજેતરમાં પ્રવીણભાઈ માળી આવ્યા, આપણા દિયોદર ધારાસભ્ય શ્રી કેશાજી પણ મુલાકાત લીધી.
માળી.
એવા અનેક નામી અનામી યુવરાજસિંહ જે છે યુવા નેતા, એમણે પણ મુલાકાત લીધેલી અને એવા ઘણા બધા નામી અનામી લોકો મુલાકાત લઈ ચૂકેલા છે.
તો અમારી આ ચેનલના માધ્યમથી સમાજને કંઈક તમારે કંઈક સંદેશો આપવો હોય?
સંદેશો સાહેબ, અમે જે કરીએ છીએ આપણે બધા મળીને કે એક એક માણસથી એટલું બધું શક્ય થતું નથી. આજે સમાજે અને જે કર્મચારી મંડળના સભ્યોએ જે આ કામ કર્યું છે અને હજી સમાજ થોડોક ગતિ આપે તો હજી વધુ સારું થઈ શકે.
તો એ જ આશા રાખું છું કે જો અમે આ કામમાં થોડો વેગ પકડાવવા માટે અને આ સંકુલ અને એ પેલું થતું હોય તો અમે સમાજને હજી થોડી ગતિ આપવામાં સફળ થઈએ.
થઈ. ખૂબ ખૂબ આભાર સાહેબ તમારો, અમારી આ ચેનલ અમારી સાથે વાતચીત કરવા બદલ.
Thank you, thank you,
હું ઠાકોર સમાજના દરેક કર્મચારી મંડળને અને સમાજના આગેવાનને વિનંતી કરું છું કે તમે પણ આ કર્મચારી મંડળમાં ઇન્વોલ્વ થાઓ અને આ શિક્ષણના કામમાં સહભાગી બનો. તમે ખુદ જો આ લાઇબ્રેરીની મુલાકાત લેશો તો તમને જાણવા મળશે કે ત્યાં લાઇબ્રેરીની મોબાઈલમાં જોવા અને ન્યૂઝમાં જોવા કરતાં લાઇબ્રેરીની જે વાઇબ છે એ કંઈક અલગ જ પ્રકારની છે. તમે જોશો તો તમને વિચારના વિચારી ના શકો કે મારા સમાજની આવી મોટી લાઇબ્રેરીની આટલી બધી સુવિધા, એનું કમ્પ્લીટ એક પ્રોટોકોલ છે, સર સાહેબનું પણ ખૂબ એના અંકુશ છે વિદ્યાર્થીઓ પર, કોઈ પણ પ્રકારની કોઈ વધારે પડતો અવાજ નહીં, એકદમ સાયલેન્ટલી ત્યાં વિદ્યાર્થીઓ ભણે છે. આ એક બહુ મોટું નેટવર્ક કહેવાય આપણું આ રીતે. ખૂબ ખૂબ આભાર સાહેબ તમારો.
thank you.
હાલ તો સમાજ માટે ગર્વની વાત છે કે સમાજના અંદર આવા અનેક અને હજારો યુવાનો પાકે, ઠાકોર સમાજ માટે બહુ ગર્વની વાત છે. અને હું તો કહું હજી કને વધારે સાથ સહકાર દરેક સમાજને, આપણા ઠાકોર સમાજને ટેકો આલશે તો વર્ષો પછી પ્રગતિ આપણા સમાજની સારામાં સારી થશે.
જો આવા જ લોકો બીજા પણ જો આવા કર્મચારી મંડળના લોકો આવા જો કામ કરે તો ઠાકોર સમાજ ક્યાંનો ક્યાં પહોંચી જાય.
હા, કે આપણે કોઈની જરૂર પડવાની નથી. તમે શિક્ષણને આગળ વધારશો, ઠાકોર સમાજના અંદર કુરિવાજો ઘટાડશો અને આવા નવા તમારા જેવા સહ સહકારવાળા માણસો તૈયાર થાય તો આપણે ઉદ્ધાર થવાનો થવાનો ને થવાનો.
સરસ વાત કરી કાકાએ કે જે જે સમાજમાં અમુક ઘણા બધા એવા કુરિવાજો ચાલે છે, જો એને અમુક નાબૂદ કરવામાં આવે તો ઠાકોર સમાજમાં ઘણી એવી વિકાસની ગાથા ચાલે.